વડોદરા શહેરના કમાટીબાગમાં આવેલા ઐતિહાસિક બ્રિજને અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને પગલે હવે ઐતિહાસિક બ્રિજ પરથી પસાર થવું સપનું બનશે. સયાજીબાગ ઝૂમાં પ્રાણી સંગ્રહાલય તરફ જવા માટેનો લાકડા લોખંડનો બનેલો એક ઐતિહાસિક બ્રિજ એક અનોખી ઓળખ ધરાવતો હતો, પરંતુ સમય જતા તેની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તેને જાળી મારીને બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે મીડિયાને કહ્યું કે વર્ષ બે હજાર બાવીસથી હકીકતે આ બ્રિજ બંધ છે. ફક્ત ઝૂ સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ તેનો ઉપયોગ કરી રહ્યા હતા. બ્રિજ બે ભાગમાં વહેંચાયેલો હોવાના કારણે તેનો ઉપયોગ સરળ રહેતો હતો, પરંતુ બ્રિજ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટ દ્વારા આ બ્રિજને અનસેફ જાહેર કરવામાં આવ્યા હતા, જેથી તેના પરથી અવરજવર સદંતર બંધ કરવાની સૂચના પણ મળી હતી. મોરબી દુર્ઘટના બાદ બ્રિજની ચકાસણી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ બ્રિજની તપાસ કરવામાં આવી હતી અને અનસેફ જાહેર કર્યા હતા. વધુમાં તેમણે કહ્યું કે આ બ્રિજ પરથી ભારદારી વાહનની અવરજવરને પહેલાથી જ બંધ કરી દેવામાં આવી હતી. ફક્ત ઝૂનો સ્ટાફ ચાલીને તથા ટુ વ્હીલર મારફતે જતો હતો. આમ થવાથી અમારી રોજબરોજની કામગીરીમાં અસર થાય તેમ છે. આ અંગે અમે ઉપર રજૂઆત કરી છે. અમારી જરૂરિયાત સરળ છે, જેના કારણે અમને મુશ્કેલી પડી રહી છે અને ઝૂ જોવા આવતા સહેલાણીઓને આખું ગાર્ડન ફરીને આવવું પડી રહ્યું છે, જેના કારણે સિક્યુરિટી જવાનો જોડે ઘર્ષણની ઘટનાઓ પણ સામે આવી રહી છે. આ અગવડનું સકારાત્મક નિરાકરણ આવે તેવી અમારી આશા છે.
વર્ષ બે હજાર બાવીસથી જ હકીકતમાં આ બ્રિજ બંધ છે. ફક્ત ઝૂ સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા હતા, કારણ કે ડે ટુ ડે મેન્ટેનન્સ માટે ઝૂ જેમ બે ભાગમાં વહેંચાયેલું છે, અમને ઘણી આ બાબતે તકલીફ પડે તેમ છે. પરંતુ બ્રિજ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટ દ્વારા આ બ્રિજને અનસેફ જાહેર કરવામાં આવેલ છે અને જેથી કરીને આના ઉપરનો સદંતર વ્યવહાર બંધ કરવાની અમને એ સૂચન મળેલ છે. ઓલરેડી આપણે જાણીએ છીએ કે આ બ્રિજ બંધ કરવા પાછળનું કારણ બે વર્ષ પહેલાં ગુજરાતમાં ઘટેલ મોરબીની દુઃખદ દુર્ઘટના છે અને તેના ચલતે આ બ્રિજને ની જે તપાસ કરતા અને અનસેફ ઘોષિત કરતા ઓલરેડી એ આ બ્રિજ પરથી અમે ભારે વાહનને લઈ જવા માટેની પહેલેથી જ મનાઈ કરી રાખી હતી. ફક્ત ઝૂનો સ્ટાફ ચાલીને અથવા ટુ વ્હીલરથી અને અમારી જે ઈ રિક્ષા છે એ આ બ્રિજ પરથી અવર જવર હતી, પરંતુ હાલ અમે સદંતર એને પણ બંધ કરેલ છે. પરંતુ અમને આ બાબતે ચોક્કસ અમને અમારા રોજબરોજની કામગીરીમાં આ થોડી અસર થાય તેમ છે. ઉપરોક્ત બાબતે બ્રિજ પ્રોજેક્ટને અમે વિનંતી કરેલ છે કે અમને આ બાબતે યોગ્ય તે ઘટતું કરી આપે.